ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસીપીમાં આપણે તુરીયા પાત્રાનું શાક બનાવવાનું છે. તો શાક બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં વજનમાં 200 ગ્રામ જેટલું તુરિયું લીધું છે અને એની સામે એટલા જ પાત્રા લીધા છે. તો સૌપ્રથમ આપણે તુરિયાને આવી રીતના ઉપરનો છાલનો ભાગ છે એ બધો કાઢી લેવાનો છે. આવી રીતના છાલનો જે જાડો ભાગ છે એ બધો કાઢી લઈશું. તો તુરિયાની ઉપરનો છાલનો ભાગ બધો કાઢી લીધો છે. હવે આપણે આવી રીતના લાંબી ચીર ટાઈપ કટિંગ કરવાનું છે. એકદમ આછી ચીર નથી કરવાની, મીડિયમ રાખવાની છે. તુરિયાનું કટિંગ કરી લેવાનું છે. હવે આપણે શાકમાં એડ કરવા માટે એક મસાલો તૈયાર કરી લઈ. ખાયણીમાં અડધી ચમચી જેટલી વરિયાળી ઉમેરવાની છે. ચમચી એક જેટલા તલ ઉમેરશું સફેદ અને અડધી ચમચી જેટલા આખા ધાણા ઉમેરવાના છે. આ ત્રણેયને આપણે અધકચરા ખાયણીમાં ખાંડી લેવાના છે. તો વરિયાળી, તલ અને આખા ધાણાનો આવી રીતના અધકચરો ખાંડણીમાં ભૂકો કરી લેવાનો છે. હવે આપણે શાકનો વઘાર કરીશું. શાકના વઘાર માટે અહીંયા મેં 4 મોટી ચમચી જેટલું તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ પણ થઈ ગયું છે. હવે આપણે વઘાર કરશું. તો પહેલાં એક તજનો ટુકડો ઉમેરવાનો છે, લાલ મરચું ઉમેરશું, મીઠી લીમડીના પાન નાખશું, મરચી અને આદુ ખાંડી નાખવાનું છે. હિંગ નાખવાની છે, ચપટી હળદર નાખશું. મસાલો છે તલ, વરિયાળી અને આખા ધાણાનો ખાંડો તો એ ઉમેરી દેવાનો છે. આ શાકમાં આપણે તેલનું પ્રમાણ થોડું વધારે પડતું રાખવાનું છે. જરૂર મુજબ મીઠું ઉમેરશું. કટિંગ કરેલા તુરિયા ઉમેરી દેવાના છે.
5થી 7 મિનિટ જેવા તુરિયાને આપણે તેલમાં ચડવા દેવાના છે. તો તુરિયા છે એ 50% જેટલા તેલમાં ચડી ગયા છે. હવે આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરવાનું છે અને તીખાસ છે આપણે મરચીની જ આપવાની છે, લાલ મરચું નથી નાખવાનું. હવે આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. પાણીને 2 મિનિટ ઉકળવા દેવાનું છે. તો રસો એટલે કે મતલબ પાણી છે એ ઉકળી ગયું છે. હવે આપણે કટિંગ કરેલા પાત્રા ઉમેરી દેવાના છે. પાત્રામાં ચણાનો લોટ હોય છે એટલે શાક ઘટ્ટ થઈ જશે. ચણાનો લોટ હંમેશા પાણી રસો પી જાય છે. 5થી 7 મિનિટ જેવું આપણે ચડવા દઈશું. તો એકદમ સરસ રસોઈયા બનાવે એવું જ તુરીયા પાત્રાનું શાક ઘરે ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે. ઉપરથી આપણે લીલા ધાણા એડ કરવાના છે. તો એકદમ સરસ ટેસ્ટી એવું તુરીયા પાત્રાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ શાકની રેસીપી કેવી લાગી. અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.